ધારાસભ્ય શ્રી ડી.કે. સ્વામીજીના હસ્તે જંબુસર એસટી ડેપોમાં વધુ બે નવી બસનું લોકાર્પણ કરાયું. ધારાસભ્ય શ્રી ડી.કે. સ્વામીજીના હસ્તે જંબુસર એસટી ડેપોમાં વધુ બે નવી બસનું લોકાર્પણ કરાયું. જંબુસર એસટી ડેપો ખાતે તારીખ 22/8/2025ના રોજ સવારે 11 કલાકે જંબુસર તાલુકાના નાગરિકો માટે પરિવહનની સુવિધામાં વધારો કરવાના ઉદ્દેશ્યથી જંબુસર ડેપો ખાતે નવી બસોનું લોકાર્પણ ધારાસભ્ય ડી.કે. સ્વામીજીના વરદ હસ્તે બસોને ખુલ્લી મૂકવામાં આવી. આ પ્રસંગે જંબુસર નગર સહિત તાલુકા સંગઠનના તમામ સભ્યો, વિવિધ સ્થાનિક સંસ્થાઓના ચૂંટાયેલા સભ્યો તેમજ પક્ષના તમામ કાર્યકરો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નવી બસોની સેવા શરૂ થવાથી જંબુસર અને નજીકના વિસ્તારોના મુસાફરોને વધુ સારી અને સુવિધાજનક પરિવહન સેવા ઉપલબ્ધ થશે. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ જણાવ્યું હતું કે અત્યાર સુધી જંબુસર એસટી ડેપોમાં 20 જેટલી બસો નવી આપી છે અને આવનારા સમયમાં નવી વધુ આઠ બસો આવશે તેમ જણાવ્યું હતું. તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તથા ગૃહમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Japan Shah, Kanam express news, Jambusar.
Vande Mataram, Bharat માતા કી જય. આજે જંબુસર એસટી ડેપો ખાતે ગુજરાત સરકાર દ્વારા બે નવી મિની બસો આપવામાં આવી અને એ બંને બસોનું આજે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. તે પ્રસંગની અંદર ભારતીય જનતા પાર્ટીના જંબુસર, આમોદ, આમોદ શહેર, જંબુસર, જંબુસર શહેરના સંગઠનના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ તેમજ ચૂંટાયેલી પાંખના આમોદ અને જંબુસર નગરપાલિકાના સૌ પદાધિકારીઓ તેમજ ખાસ તો આ જંબુસર ખાતેથી ડેપોના મેનેજર એવા આદરણીય શ્રીમાળી સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા અને જંબુસર ડેપોના મેનેજર નરેન્દ્રસિંહ પણ ખાસ ઉપસ્થિત રહી આજે આ બંને બસોનું પ્રસ્થાન કરાવ્યું. આ બદલ હું ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. 2 દિવસ પહેલા જ અમે અત્યંત આ મિની બસોની જ્યારે જરૂર છે ત્યારે સરકારમાં રજૂઆત કરી. તેનું માનનીય ગૃહમંત્રી એવા હર્ષ સંઘવી સાહેબે અમારી આ માંગણીને સ્વીકાર કરીને તાત્કાલિક હજી કાલે જ આ બંને બસોને રિલીઝ કરીને જંબુસર ખાતે આપવામાં આવી. ત્યારે હું માનનીય હર્ષ સંઘવી સાહેબ તેમજ માનનીય મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વિશેષમાં આવનાર દિવસોમાં પણ હજુ 10થી 12 બસો આ જંબુસર ડેપોને મળવાની છે એવી અમને બાંહેધરી પણ ગુજરાત સરકાર અને માનનીય મંત્રીશ્રી દ્વારા આપવામાં આવી છે. તો આ પ્રસંગે પણ હું તમામ કાર્યકર્તાઓ, તમામ ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે સરસ મજાનો આજે લીલી ઝંડી બતાવીને અને આ બંને બસોને જંબુસરથી ભરૂચ અને ભરૂચથી જંબુસરની આ બસોનો રૂટ બનાવવામાં આવ્યો છે. તો તે પ્રસંગે પણ શ્રીમાળી સાહેબનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.